નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ ખાસ વિડીયોમાં આજે આપણે ચર્ચા કરીશું ગુજરાત આંગણવાડી ભરતી મેરિટ લિસ્ટ હવે જાહેર થઈ ગયું છે, તો તેની આગળની પ્રક્રિયા શું રહેશે, નવા જોડાનાર આંગણવાડી બહેનોને પગાર કેટલો મળવાપાત્ર રહેશે અને તાજેતરમાં જે ગુજરાત હાઈકોર્ટ દ્વારા આપવામાં આવેલા ચુકાદા મુજબ તેમને શું નવા લાભ મળવાપાત્ર રહેશે, આ બધી જ મહત્વની માહિતી આજના વિડીયોમાં આપણે આપવા જઈ રહ્યા છે. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોવા વિનંતી છે. તો ગુજરાતમાં તાજેતરમાં જ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોની ભરતી માટે ઓનલાઈન અરજી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. વિભાગ દ્વારા મેરિટ લિસ્ટ પણ તૈયાર કરી દેવામાં આવ્યું છે. મેરિટ લિસ્ટ મુખ્યત્વે ઉમેદવારની શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, કેટેગરી, જેમાં સામાન્ય, ઓબીસી, એસસી, એસટી મુજબના રિઝર્વેશન પ્રમાણે આપવામાં આવતું હોય છે, તેમજ જરૂરી ડોક્યુમેન્ટ ચકાસણી પર આધારિત તેમને આપવામાં આવતું હોય છે, એટલે કે મેરિટ યાદી તૈયાર કરવામાં આવતી હોય છે. તો મેરિટ લિસ્ટ હવે જાહેર થઈ ગયું છે. હવે પછી ઉમેદવારોને એસએમએસ કે ઓનલાઈન પોર્ટલ પર જાણ કરવામાં આવશે. ઉમેદવારોએ તેમની ઓક્ટોબરથી પોર્ટલ પર લોગિન કરી પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ પણ હવે ચેક કરી શકશે. તો હવે આગળની પ્રક્રિયા શું છે? તો પ્રથમ તબક્કામાં પ્રોવિઝનલ લિસ્ટ આવે છે, જેમાં ઉમેદવારને ઓબ્જેક્શન મૂકવાની તક આપવામાં આવતી હોય છે. જો કોઈ ઉમેદવારને લાગે કે તેની માર્કિંગ કે કેટેગરીમાં ભૂલ થઈ છે, તો તે નિર્ધારિત સમયગાળામાં દસ્તાવેજ સાથે પુરાવા આપી સુધારાની માંગ કરી શકે છે. ત્યાર પછી વિભાગ દ્વારા બધા જ ઓબ્જેક્શન ચકાસીને ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવે છે. એટલે કે મેરિટ લિસ્ટ જાહેર થાય ત્યાર પછી જો કોઈ ઉમેદવારને કંઈ ભૂલ લાગે તો તેની માર્કિંગ કે કેટેગરીમાં ભૂલ થઈ હોય તો તે નિર્ધારિત સમયગાળા જે આંગણવાડી ડબ્લ્યુસીડીની જે વેબસાઇટ પર સમયગાળો આપવામાં આવ્યો હોય તે સમયગાળા પ્રમાણે તમે દસ્તાવેજ સાથે પુરાવા આપી સુધારાની માંગ કરી શકો છો. ત્યાર પછી એ સુધારો કરવામાં આવે છે. પછી વિભાગ દ્વારા બધા જ ઓબ્જેક્શન ચકાસીને તમારું ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવે છે. હવે જ્યારે ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવે છે તો ફાઇનલ લિસ્ટ બાદ પસંદ થયેલ બહેનોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવે છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન સફળ થનાર ઉમેદવારને અંતિમ સિલેક્શન ઓર્ડર, પોસ્ટિંગ લેટર આપવામાં આવતો હોય છે. ત્યાર પછી તેઓને તેમની આંગણવાડી કેન્દ્ર પર જોઈનિંગ માટે રિપોર્ટ કરવાનું હોય છે. હવે આ અંતિમ પ્રક્રિયા આપણે જોઈ આંગણવાડી ભરતી માટેની મેરિટથી લઈને અંતિમ પ્રક્રિયા સુધી આપણે જે જોયું. હવે મહત્વનો બીજો જે પ્રશ્ન હતો કે આંગણવાડી નવા જોડાયેલ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને માનદ વેતન કેટલું ચૂકવવામાં આવશે? તો અત્યાર સુધી આંગણવાડી કાર્યકરોને ઓછા માનદ વેતન પર નોકરીએ રાખવામાં આવતા હતા, એટલે કે ઓછા માનદ વેતન પર ચૂકવણી થતી હતી. પરંતુ ગુજરાત હાઈકોર્ટના તાજેતરના ચુકાદા અનુસાર આંગણવાડી બહેનોને તેમના કામના આધાર પર યોગ્ય વેતન અને સુવિધાઓ મળવી જોઈએ. રાજ્ય સરકારે પણ હાઈકોર્ટના આદેશને ધ્યાનમાં રાખીને પગાર વધારાની પ્રક્રિયા શરૂ કરી છે. તો હવે આપણે તે જોઈએ કે તાજેતરના નિર્ણય મુજબ હવે આંગણવાડી બહેનોને કેટલો પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. તો હવે આંગણવાડી કાર્યકર બહેનને લગભગ 10,000 જે પગાર મળતો હતો, તાજેતરના નિર્ણય મુજબ હવે તેમને 12,000 સુધીનો માસિક પગાર મળવાપાત્ર રહેશે. એટલે કે નવા લાગેલ જે આંગણવાડી કાર્યકર બહેનો છે તેમને 10,000 જે પગાર મળતો હતો તેમને હવે તાજેતરના હાઈકોર્ટના નિર્ણય પછી 12,000 સુધીનો માસિક પગાર આપવામાં આવશે. તેમજ જે મિની આંગણવાડી કાર્યકર બહેનો છે તેમને પણ 8,000 માસિક પગાર મળવાપાત્ર રહેશે. જ્યારે તેડાગર બહેનો છે તેમને જે 5,000 પગાર મળતો હતો તે 6,000 માસિક માનદ વેતન ચૂકવવામાં આવશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. તો અગાઉની તુલનામાં આ વધારો નોંધપાત્ર છે અને બહેનોના જીવનમાં આની સીધી અસર પડશે. એટલે કે આંગણવાડી કાર્યકર બહેનોના નવા પગાર મુજબ 2,000નો વધારો કરવામાં આવ્યો છે અને તેડાગર બહેનોના પગારમાં 1,000નો વધારો ચૂકવવામાં આવ્યો છે. પરંતુ આ જે વધારો છે તે હાલ નવા લાગેલા જે નવા જોડાશે તે બહેનોને ચૂકવવામાં આવશે. હજુ સુધી જે હાલમાં કાર્યરત આંગણવાડી બહેનો છે તે માટે કોઈ અંતિમ નિર્ણય લેવામાં આવ્યો નથી. તો આશા રાખીએ કે તે માટે પણ વહેલામાં વહેલી તકે અંતિમ નિર્ણય લેવામાં આવે અને ગુજરાત હાઈકોર્ટના ચુકાદા અનુસાર તેમને લાભ આપવામાં આવે અને સરકારી કર્મચારી તરીકે ગણવામાં આવે. હવે હાઈકોર્ટના ચુકાદા પછી જે બહેનોને સામાજિક સુરક્ષા યોજનાનો લાભ મળશે, પેન્શનનો લાભ મળશે અને અન્ય લાભોનો માર્ગ પણ ખુલ્લો થયો છે. ભરતી પ્રક્રિયા પૂર્ણ થયા પછી આશરે લાખો બહેનોને રોજગાર મળશે. આંગણવાડી કેન્દ્રોમાં સેવાઓ વધુ મજબૂત બનશે અને ગ્રામ્ય સ્તરે બાળકો અને મહિલાઓ માટેની યોજનાઓ વધુ અસરકારક રીતે પહોંચશે. ભવિષ્યમાં પગારમાં વધુ સુધારા અને પરમેનન્ટ થવાની માંગને લઈને સંગઠનો સરકાર સમક્ષ રજૂઆત કરી રહ્યા છે.
તો હાલમાં આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો સરકાર સમક્ષ રજૂઆત કરી રહ્યા છે કે ગુજરાત હાઈકોર્ટના ચુકાદા અનુસાર માનદ વેતન ચૂકવવામાં આવે, તેમને કાયમી કરવામાં આવે વગેરે માંગો હાલમાં ચાલી રહી છે. તો ભવિષ્યમાં શક્ય છે કે ગુજરાત સરકાર આ અંગે આંગણવાડી બહેનોના હિતમાં નિર્ણય લે અને તેમના પગારમાં સુધારો કરવામાં આવે અને પરમેનન્ટ પણ કરવામાં આવે. તો મિત્રો, ગુજરાત આંગણવાડી ભરતી માટેનું મેરિટ લિસ્ટ જાહેર થયા પછીની જે સંપૂર્ણ પ્રક્રિયા હતી તે, નવા બહેનોના પગાર અને હાઈકોર્ટના ચુકાદા વિશેની સંપૂર્ણ માહિતી આજે આપણે આજના વિડીયોમાં જોઈ. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.